ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્મૃતિવન Unparalleled Apotheosis of Commemoration to two thousand one Victims of Gujarat Earthquake પુસ્તકનું ગાંધીનગરમાં વિમોચન કર્યું હતું. Gujarat State Disaster Management Authority G S D M A દ્વારા આ કોફી ટેબલ બુક પ્રકાશિત કરવામાં આવી છે.
છવ્વીસમી જાન્યુઆરીએ કચ્છના ભૂકંપને ત્રેવીસ વર્ષ પૂરા થવા પૂર્વે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિમોચન થયેલી આ કોફી ટેબલ બુકમાં બે હજાર એકના ભૂકંપ પછી ભુજિયા ડુંગરના ટ્રાન્સફોર્મેશન અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના દિશા દર્શનમાં થયેલી ગુજરાતની વિકાસ યાત્રાની ગાથાનું વર્ણન કરવામાં આવ્યું છે. ભુજિયા ડુંગર પરનું સ્મૃતિવન નિર્જન ભૂમિમાંથી સાડા પાંચ લાખ વૃક્ષારોપણ સાથે દુનિયાનું સૌથી મોટું મિયાવાકી ફોરેસ્ટ બન્યું છે. તેની સિદ્ધિઓ આ પુસ્તકમાં પ્રસ્તુત કરવામાં આવી છે. સ્મૃતિવન મ્યુઝિયમને તેની આંતરરાષ્ટ્રીય કક્ષાના આર્કિટેક્ચર અને પ્રદર્શન ડિઝાઇન માટે એનાયત થયેલા રેડ ડોટ બે હજાર ત્રેવીસ એવોર્ડ, તેરમો સીઆઈઆઈ ડિઝાઇન એક્સેલન્સ એવોર્ડ બે હજાર ત્રેવીસ, લંડન ડિઝાઇન એવોર્ડ બે હજાર ત્રેવીસ તેમજ Global Architecture Design Award winner બે હજાર ત્રેવીસ વગેરે આંતરરાષ્ટ્રીય સન્માનની માહિતી પણ આ પુસ્તકમાં સમાવિષ્ટ છે. કોફી ટેબલ બુકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કચ્છ વિસ્તારના પુનઃનિર્માણ અને પુનઃ વિકાસનું વિસ્તૃત નિરૂપણ કરવામાં આવ્યું છે. કચ્છનું ખમીર અને ઝમીર ઝળકાવવા માટે ગુજરાતીઓની શૂન્યમાંથી સર્જન કરવાની ક્ષમતા, આફતને અવસરમાં પલટવાના સ્વભાવની આ બુક પરિચાયક છે. Bureau report, Praveg T V.